જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
એટલે હડતાલ કરી ખાલીસ્યા પચીસ બાબુ પચીસ
એટલે કપા હેઠે નાખો એમાં છે.
વही तो हमारी स्टाइल है। પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ.
છે તો બીજા ધણીનો જ ને.
કપાસ ઉપર આવશે ભઈલાભાઈ.
અરે પણ દીપભાઈ, તમે બોલ્યા પછી
એ કેમ?
તમારું દીપભાઈ પછી પૂરું થઈ જાય.
કેટલા થયા?
અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, ચોસઠ.
ઓગણપચાસ.
આ ભાઈના ચોસઠ છે બાપુ.
આ તો સો મારા.
ચોસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા.
ઉભર ઉભર
ચોસઠ છે બાપુ.
કપા હારો આવશે પ્રતાપ બાપુ, અંદર હારો આવશે આ તો.
પાંસઠ, પાંસઠ,
બાપુ હાલ.
પંદરસો ને પાસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિની.
પંદરસો પચાસ પેલા પેલા પંદર પચાસ પેલા.
કપાની પરખ કરતા બીજી પરખ વધારે રાખવી પડે એવું.
એટલે આ
મેં આજ પેલા કીધું કે રૂપિયા તો સોટા જ દઈ છે. મેં સીધું જ બોલી દેજે એમ કે ને કે હા, શિવ શક્તિ જ બોલજે સીધું.
આના પંદરસો રૂપિયા હાલો ભાઈ, પંદરસો
મારી થોડીક નબળી છે, હપ્પર ગામ આવે છે.
સત્તર, પંદરસો એક ભઈલા.
એક જ ધણીનું છે.
પાંચ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, આડત્રીસ ભઈલા પંદરસો ને ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ, પંદરસો ને અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન ભઈલા પંદરસો ને ચોપન.
જવા દે.
હાલો, આ જોવો હતો મારે.
એના સોસાઠ થયા. પંચાવન, ચોપન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ.
પંદરસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
કંજવાળિયા, ગગડા, કંજવાળિયા, સસડા, પંદરસો પચાસ.
બોલો જો વિનુભાઈ કંધેવાળિયા.
થોડીક વીક છે એની ચાર આમ.
કઈ હાથ હાથ વીક છે. આ આ બાજુની રહીને પેલા એ થોડીક વીક છે, એ હાથ નોખી છે. હા, આ હાથ નોખી હેઠે રહી નોખી.
તો ઈ હાથ લઈ લો પેલા.
હા, આવડી હા
ઈ હાથના
આવડે હાથ
ઈ ઈ જ.
આ હાથના ચૌદસો ભઈલા.
પાકા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અડોતેર, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અઠ્ઠાણું. હાથ ભારીના ચૌદસો ને અઠ્ઠાણું થયા ભઈલા.
આ આવે ને હાથમાં.
આ ઈ આવે અઠ્ઠાણું થયા. હાલ પછી તને બરફી આપવાની છે. અઠ્ઠાણું, હા હા, માવાની માવાની અઠ્ઠાણું ભલા. પંદર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ વીસ. એમાં કરી દેજો ભાઈ શ્યામ આના વી વી આ બરફી.
પંદરસો ને વીસ રૂપિયા મીડિયમ માલ ટાઈપ.
ના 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 બાપુ, ઈ રેડી.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
અરે ખેડૂત જીરો આ બધી આવે ઉપરની.
આ એક બે તા બચ્ચા પચાસ પાકા બાપુ.
પચાસ પાકા.
કેટલી છે?
ચૌદ ભરી છે.
પચાસ હોય તો પંચોતેર રૂપિયા.
પંચોતેર રૂપિયા. હા, છોતેર,
તો છોતેર રૂપિયા
એસી,
એસી, એકાસી,
આપણો રૂપિયો.
પંચ્યાસી,
પંચ્યાસી,
હાલ પેલા આમાં તમ તાર બીક નથી.
છ્યાસી, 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 સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવ, નેવાસી. શ્યામ.
પંદરસો ને નેવ્યાસી રૂપિયા માલ સારો. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
નવા લુગડા પહેર્યા, હમણાં લગ્ન પીનતા છે.
હા, રોડા ફાટી ગયા ઉભે ઉભા. એ આ ભાઈ શું છે? આ હરે છે કે નોખું છે કઈ?
બાપા, એક જ ધણી છે ને.
કે આવ્યું હોય એવું હવે બીજું તો હું ઈ કે આવું.
આ બે બે ભારીઓ આ બાજુ એવી છે એની પાસે પેલા.
મારા આમણે બે ત્રણ ભારી પંદર હો
પંદર વર્ષ પતી.
પંદર હો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું. હા હા, બાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સોળ હો. એક બે ત્રણ ચાર ત્રણ. બરોબર, એમાં શ્યામ.
સોળસો ને ત્રણ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, તેરસો પચાસ રૂપિયાથી લઈને સોળસો રૂપિયા સુધી.